નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય વિજ્ઞાનના પ્રશ્નપત્ર બેના આપણે સંપૂર્ણ સોલ્યુશનની વાત કરવાના છીએ. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ તદ્દન ફ્રીમાં મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર બે. તો પહેલાં આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એમના જવાબ જોઈશું. તો પ્રશ્નપત્રની અંદર બંને બાજુ પ્રશ્નના ક્રમ આપ્યા છે, એ મુજબ તમે પ્રશ્નપત્ર જોતા જાજો. ત્યાર પછી વિભાગ સી આવે છે, વિભાગ ડી, પ્રશ્નપત્ર બે, વિભાગ એ, ગાલા અસાઇનમેન્ટ બુક વિષય વિજ્ઞાન. તો આપણે પહેલાં એ જોઈએ તો એના દરેકના જવાબ લખ્યા છે. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ, પહેલામાં ડી, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં બી, પાંચમામાં સી અને છઠ્ઠામાં સી. ત્યાર પછી સાચા બંને ખાલી જગ્યા, તો સાતમાની ખાલી જગ્યામાં એસિડિક એસિડ, આઠમી ખાલી જગ્યામાં ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની ઘાત છે, પછી આઠ નવમીમાં રક્ષક કોષ છે, દસમીમાં મેન્ડલ અને અગિયારમીમાં ડાયોપ્ટર અને બારમીમાં સોલ્ડર. ત્યાર પછી ખરા ખોટા, તેરમું ખોટું, ચૌદમું ખોટું, પંદરમું ખરું, સોળમું ખરું. ત્યાર પછી સત્તરમોનો જવાબ અનુમસ્તિષ્ક, અઢારમો જવાબ આનુવંશિકતા, ઓગણીસમો જવાબ એ, વીસમો જવાબ એ મીટર. ત્યાર પછી જોડકામાં એકવીસમાં પરાવર્તિત ક્રિયા બી કરોડરજ્જુ, બાવીસમાં અનૈચ્છિક ક્રિયા બી એ લંબમજ્જા, ત્રેવીસમું દ્વિતીય પોષક સ્તર સી પ્રાથમિક ઉપભોગીઓ, ચોવીસમું તૃતીય પોષક સ્તર બી દ્વિતીય ઉપભોગીઓ. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં પચીસમાંનો જવાબ છે.
નીચે આપણે એમનું સમીકરણ લખ્યું છે. ત્યાર પછી છવ્વીસમું, સત્યાવીસ, ત્યાર પછી અઠ્યાવીસ, એમની આકૃતિ છે, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ. ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ દસ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર એક ને પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર એક છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર એક ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. પાંત્રીસ, છત્રીસમો પ્રશ્ન, સાડત્રીસ, ત્યાર પછી વિભાગ સી, એમાં આડત્રીસમું. મિત્રો, આ દરેક પ્રશ્નપત્ર છે એના સોલ્યુશન તમને આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તદ્દન ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. ઓગણચાલીસ, ચાલીસમું, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ત્યાર પછી અડતાલીસ, ત્યાર પછી ઓગણપચાસ, એમની આકૃતિ છે. ત્યાર પછી પચાસ, એકાવન, એકાવનનો બી, બાવન, ત્રેપન, ચોપન, ત્યાર પછી ચોપનનો બી. તો મિત્રો, આ તો આપણું ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર બેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત મિત્રો, ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશનના જવાબ સાથે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત તમારે દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, આ એપ્લિકેશન ડાઉનલોડ કરજો. ત્યાંથી તમને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મળી જશે.